આ બાજુ જ આવી જાઓ ને તમે.
હે?
આ બાજુ જ આવી જાઓ, આમથી મૂકતા જાઓ.
હા.
હમ.
હમ.
પેલા ત્રિશુલ જ લઈ.
હા, ત્રિશુલ લ્યો, આવો.
હા.
ત્યાં થોડા નજીક આવો થોડા. હવે રાજીવભાઈ દે. હવે તમે રાજુભાઈ કાઢો. હમ.
સુપારી.
હા, વાંધો નહીં, બધું ભેગું જે હોય એ બધું મૂકો તો.
હમ.
આમાં છે.
હજી જો જેમાં શું છે કંઈ કોથળીમાં નીચે કંઈ
હમ.
બોક્સમાં કંઈ નથી, બોક્સ ખાલી કરી નાખ.
કઈ કઈ હમ.
બાકસ બાકસ કાઢી લેજો.
હમ
હવે
હવે છે ને ઓલો પંખો બંધ કરી દે દેવાંશી.
દીવા
હા, જરાક ઓલી બાજુ લઈ લે બધું થોડુંક, એક થાળી દીવાની રે ને એવી રીતના.
હમ.
ધીરે આ લઈ. અગરબત્તી કરો કૌશિકને. દેવાંશી તું હાથ રાખ કૌશિકને યાર, સજોડે એક થઈ જાય ને. એક ભાભીને અગરબત્તી દેજો.
બધાય માતાજીને પ્રાર્થના કરજો કે આ બધું ત્રિશુલ છે, છતર છે, એ બધા માતાજીના જ છે અને આપણા કામમાં ખૂબ શક્તિ આપી. આજે કોન્ટ્રાક્ટર મહેશભાઈ ને અંકિતભાઈની ત્યાં પહોંચી ગયા સાણથલી. કાલથી કામ ચાલુ થશે. સવારે જ ફોન આવ્યો હતો. ત્રણ ચાર ફૂલ રાખી અને હનુમાન દાદાને બધે આ બાજુને એક એક ફૂલ ધરી દો, ત્રિશુલ આગળ બધે ત્રણ ચાર ફૂલ રાખજો અહીં બાપા પાસે. નજીક. ગંગાજળ છે ત્યાંથી આપણે લઈએ ને, એટલે પછી તો આને જરાક સાફ સફાઈ બધું સ્નાન કરાવશું, પણ હમણાં તો એમનામ અત્યારે સ્થાપન કરી દે.
જેટલી વસ્તુ છે ને બધાય.
આ કેમ?
ત્યાં પતરા. હવે છે ને ત્યાં ફૂલને આમ અર્પણ કરી દો બધે, આ વસ્તુ છતર ને બધે છે ને ત્યાં છૂટા છૂટા અર્પણ કરી દો.
હા, છતર ને
તું લઈ લે કૌશિક ફૂલ. આ ત્રિશુલ છે ને એ ઓલી નાની ઓલી ડીશ છે ને, નાની પ્લેટ ગોળ, એ લઈ લ્યો ત્યાંથી.
હમ
જો અંદરમાં ગોળ પ્લેટ છે અને હા ગોળ છે ને, હા હા એ લઈ લ્યો.
હા, દીવાવાળી.
એ આમાં મૂકી દો થાળીમાં. દીવા દીવા થોડાક અહીંયા લઈ લે એક બે. હા, અને અગરબત્તી લઈ લે. હા, હા, એમાં ત્રિશુલ છે ને ત્રણેય એમાં આવી જશે. ભાભી, તમે વિશાલની બાજુ વયા જાઓ અને તું અહીંયા આવી જા.
હા, ઉપર મૂકું છું.
હા, એ અહીંયા જો પડે નહીં, બધી ત્રણેય પકડજો.
હમ
અહીંયા આવશે ને યાર?
આવશે ઉપરમાં, અહીંયા અહીંયા
પછી પડે.
નહીં પડે, ધીમેકથી. એટલે જ કીધું ને, પકડીને પકડીને રાખજો બરાબર. થોડુંક પાછળ જવા દ્યો.
ઓલું સીધું કરી નાખ.
અંદર જવાનું.
કદાચ એમાં ન રહે તો બાજુમાં તું તાર બહાર રાખી દે.
રહી જશે, રહી જશે.
રહી ગયું.
આમ તો જગ્યા છે જ, પણ છતાંય બરાબર. બોલો કુળદેવી માત કી જય, બ્રહ્માણી નંદવાણી માત કી જય, ખીમબાઈ માત કી જય, સરસ્વતી માત કી જય, અંબિકા માત કી જય, સર્વદેવ દેવીઓની જય, ગણપતિ દાદાની જય. હવે આ છતર છે ને, હા, ખુરશી આખી મૂકી દો.
એક મિનિટ, આના છે ને ચેર ચેર ઉપર ચડીને એકવાર જોઈ લો.
હા, જોઈ લ્યો ચાલો.
અહીંયા કદાચ બેઠા હોય તો કોઈની ઉપર પડે નહીં ભાઈ.
હા, કદાચ. હા હા,
ઉપર નથી રહ્યા ને એકબીજાની.
નહીં વાંધો આવે ને. થોડુંક પાછળ જવા દે, જગ્યા હોય તો હજી પ્લેટને. અને કાં તો પછી છે ને ઓલા ચુંદડી ઉપર હું કરી દઈશ સ્થાપન પછી.
હમ
હા, હવે છતર છે ને એ માતાજીની ઉપર ત્યાં સ્થાપન કરી દો.
બાજુમાં
હા હા, છતર અને ઓલા ઘર ત્યાં લઈ લ્યો દેવાંશીમાંથી.
અહીંયા ઉપર.
ઘર છે ને ઓલા એક પ્લેટમાં. બોલો કુળદેવી માત કી જય, ખીમબાઈ માત કી જય.
બધા અંદર જ રાખી
છતર હોય એ ત્યાં રાખી દો, ત્યાં સ્થાપન કરી દો. અને શ્રીફળ છે એ આપણે બાપાનું શ્રીફળ છે ને નીચે કાનજી બાપાને ત્યાં શોકેસ ખોલી
હા, તોરણ છે શ્રીફળ વાળું.
ખુરશી આપી.
અહીંયા અહીંયા
હા, એ ત્યાં ત્યાં રાખી.
અચ્છા, લ્યો.
આમાં કાચ ખોલવો પડશે.
હા, શ્રીફળ બધા અંદર ખોલ નાખ. વિશાળ બાજુ બે છે.
ફૂલ નથી.
હા, અને આ છે ને, આ આ પણ પગલાં ત્યાં બાપાની બાજુમાં ગ્લાસની પાછળ આવી જશે મને છે.
પગલા
અહીંયા.
હા, ગ્લાસ લઈ લે, ગ્લાસ ધીમેથી જોજે આવશે.
આવી જશે,
એટલે ગ્લાસ તો ત્યાં રાખવાનો છે.
એ આવી જશે.
ઓલું યંત્ર આખું જવા દે થોડું.
પાસે જ ખરું આવું
હા, એનો વાંધો નહીં, આ કરો. હવે એ બધા ઘર છે ને એ અહીંયા અહીંયા શિવલિંગની બાજુમાં. પ્રાર્થના કરતા જાજો કે વહેલું વહેલું પાછું આપણે સાણથલી દેવસ્થાન થાય અને નિર્વિઘ્ને થાય, કોઈ પણ તકલીફ એમાં ક્યાંય ન આવે, કોઈ લીગલી કે બીજી રીતે. અને જલ્દી આપણું દેવસ્થાન થાય ને ત્યાં પાછું આ બધું સ્થાપન આપણે કરી દઈએ, જેમ આજ્ઞા આવે. હવે દીવા કરજો.
ત્યાં રાખીને કરવાનું.
હા,
કે અહીંયા રાખ.
ત્યાં તો નહીં રે, પણ આમાં જ કરો ને.
અહીંયા નહીં રે, આમાં
અહીંયા
આ અગરબત્તી હાથમાં રાખો, હાથમાં રાખજો.
એસી બંધ કરી દે.
કરું?
હા,
ના ના,
બંધ કરી.
બંધ કરી દઉં.
બંધ કરો.
કરું
અહીંયા છે રિમોટ,
નથી, સ્વિચ બંધ કરી દે મમ્મી, સીધું સ્વિચ પાડી દે ને એસી ની બાજુમાં.
રિમોટ નહીં તો છે અહીંયા ત્યાં ઉપર.
એમાં ને એમાં થાળીમાં રાખી દો. એક એક અગરબત્તી કરો, બાકીની રાખી દો.
હા, બરાબર. બસ બસ, મજામાં. કરો પાંચ મિનિટમાં જ. હા.
ત્યાં નીચે છે જો, ઓલી બાજુ, જમણી બાજુ કોથળીમાં.
તારા કપડાં છે ને આમ સેન્ડલ છે એ ભાભીને ને તો એને આપી દઉં, ત્યાં તમને થઈ જશે. ઓલું આમ, હા, સોનલ ભાભી ઘરે. હા, પણ આ ધોળકિયા ઘરથી નજીક થશે બેટા તમને. ઓલું બેનના ઘરે આમ જાઓ ને પછી આમ આવો એના ઘરે. પણ બેન મૂકી જાય ને તને, બેનને કહેજે મૂકી જાય.
અવાજ આવે. અચ્છા.
હો, ત્યાં ભાભી નાખી દઉં સેન્ડલ. હો, બીજું એવું કઈ નથી ને લઈ બેટા હું.
રાજીવભાઈ, આ આપણે જ્યારે અહીંયા બધી સ્થાપન કર્યું શરૂઆતમાં વિશાલને કૌશિકે આ શ્રીફળને અમે લઈને આપણા બાપાનું બધી અમે વિધિ કરી હતી સાણથલી પંદર રવિવારનું આવ્યું ને પેલા, ચાલુ રાખજો.
હમ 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 હા હા. હમ
ખબર હતી કે પાછું અહીંયા બધું આ ભેગું થવાનું હોય છે. આ જો કુદરતી સંકેત બધા મારી શક્તિના સંકેત છે ને, મોડું કામ થાય પણ અમુક વસ્તુ એવી ક્રમથી થતી હોય ને કે વાત પૂછો.
બરાબર. હમ બરાબર
આટલા મારા અમુક વર્ષના અનુભવ છે બધે.
બરાબર છે.
આ એકબીજામાં ભળી ગયું કહેવાય, સમજ્યા?
હમ
કેમ જીવમાં શિવ એમ શિવમાં જીવ એના જેવું છે.
ના ના, સરસ થશે.
નહીં તો આ તો સપને ખ્યાલ ન હોય કે આ મારે ઘરે અહીંયા સ્થાપન કરવાનું આવશે.
સરસ થશે, જલ્દી થઈ જશે.
હમ બધે નિર્વિઘ્ન પાર કસોટી તો આવે તો.
હમ હા, એ તો ગમે.
બહુ આ વખતે વધારે છે.
હમ.
પેલો કાચ.
વિશાલ ડેલાની ચાવી દે.
હા હા, એટલું થઈ જશે. હમ, ભલે ભલે, હાલો, હા, ન્યા મળી હાલે. ભલે ભલે, હાલો, ન્યા મળી હાલો.
ના, એ આવી ગઈ આવી પણ રિક્ષા નહીં કરે, એ કરે તો તમારે મોડું થશે કે તમે સીધા પહોંચો.
બસ બંધ.